એમ હોય ભલા માણસ, જેનો ભાવ છે, પ્રેમ છે, પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત, હલકીને હિમાલય જાત, પછી ભગવા ફેરી ભૂદરા. અઢી અક્ષરનો મંત્ર છે મારા રામ. પ્રેમ કોને કયો છો? પ્રેમ હોય મારા નાથને પ્રગટ થવું પડે ભલામણ. આ તમે રામદેવજી બાપાના અલખ ધણીના જે તમે આ ગાયો માટે પારેવા માટે કરો છો, એ નથી ખબર. અરે હું તો અહીંયા સુધીની વાત કરું કે હનુમાન મેલડી ને રામાપીર તો સવારે નાળિયેર મારો ને બપોરે ભડાકો કરે એવા ત્રણ દેવ છે ભલામણા. રામદેવજી બાપા બાપુ જીવતું જાગતું પ્રમાણ છે. મેં કીધું એમ આપણો ઇતિહાસ હાવ ખરાબ છે. તમે લગભગ બધા મને સાંભળ્યો હોય છે. આવડું ચાલ્યું હોય ને તો રામાપીરે, રામાપીરે આપણું ગાડું પાટે ચડાવ્યું, નક્કી આપણી જેટલી આબરૂ છે ઇન આવીને પૂછો તો ખબર પડે. અને આપણે કાંઈ જોતું નથી હવે, કારણ કે એ ધોકા પસાડી લીધા, હવે એ કાંઈ કરવાનું થતું નથી. પણ અત્યારે આજે એમ હમણાં મેં વાત કરી ને એમ અત્યારે બાપુ અમને આમ ઘોંકા મારે છે. કચ્છનો બારવટીયો જેસલ જાડેજો બજારમાં નીકળે ને બારીઓ બાના બાપુ બંધ થઈ જાય, ચકલા ઉડતા બંધ થઈ જાય. એક માણા અંદર રૂમમાં બેઠો બેઠો વાત કરતો હોય ને વાત કરતો બંધ થઈ જાય કે જેસલ નીકળ્યો, જેસલ નીકળ્યો. અને ઈનો ઈ જેસલ સતી તોરલ મળ્યા ને પછી તોરલના કપડા માથે લઈને જે નદીએ ધોવા ગયો ને તેથી જે જગત એની માથે વિતાડી છે ને એ તો જાડેજાનો હાથમાં જાણે રામ. એમ અત્યારે અમને બાપુ છે ને આ ભક્તિના માર્ગે મને તો બે ત્રણ લાગે દરબારું આમ ને ફલાણું આમ ને ઠીકડું આમ ને, મેં કીધું મેં ભલા મણા થોડાક મોડા ભેગા થયા, વહેલા ભેગું થવાનું હતું. હિસાબ કરી હારા હારા સાહેબોના ગોટા વાળી દીધા, તારા ડાળી હોતા છે ભલામણા. અને બાજુ એમ એ તો અમારે અહીંયા ટ્યુશન બાંધવું પડે. હવે સુધર્યા છે સુધરવા દો ને. આ જગત બાપુ છે ને ઘોંકા મારીને ઊભા કરે છે. પણ કહેવાનો અર્થ એ છે કે બે એક મિનિટમાં બે તલવાર ન રહી શકે. એટલા માટે એક ગામની બાજુમાં છે ને છોકરો ગેડી દડે રમતા હતા. એ ગેડી દડે હતા ને એક છોકરો આમથી આમ મારે, એક આમથી આમ મારે. એમાં એક છોકરો ગેડી મારી અને આમ રોડ ઉપર ગઈ અને રોડ ઉપર એક સંત હાલ્યા જતા. એટલે સંતના પગમાં એ દડો ગયો, એટલે સંત હાથમાં લઈ અને આમ હાથમાં લીધો એટલે દડાને વાચા. એ બાબુ ઓલા બધા મને મારે પણ તમે મને ન મારતા હોય. એ કે પણ તને હું કામ મારે છે? કે એ તો મને નથી ખબર, તમે મહાપુરુષ છો, તમે કહો ના મને આમ કાંઈ ભૂંડું નથી કર્યું. અને આવડા મને ઓલા પાસે જવું તો એ ધોકો મારે, ઓલા પાસે જવું તો એ ધોકો મારે. મેં આમનું કાંઈ, અમે તો દુકાનમાં બધા ભાઈઓ ભેગા હતા, અહીંયાથી મને ઉપાડીને લઈ આવ્યો. અને મને એમ કે મને એકલો નોખો પાડ્યો હાસવ છે, આ તો અહીંયા લાવ્યા ને કે ઓલી ગેટ ઓલી ઘરમાંથી ને ઓલા ઘરમાંથી ગેડું લઈ લઈને નીકળે, રોજ મને ધોકાવે. મેં કાંઈ ભૂંડું કર્યું નથી. એ કે તારે ધોકા ખાતા બંધ થવું છે. તો કે બાપુ તો તમારો મોટો ઉપકાર. તો હું કહું એમ કરીશ? કે હા બાપુ તમે કયો એમ કરું. એ કે તારી મારે હવા છે નહીં કાઢી નાખે એટલે તને કોઈ ધોકો ન મારે. એમ તમારા મારે કોઈ એવું નથી.
આજે પૈસાની, છોકરાની, રૂપની, મકાનની, સંપત્તિની હવા એ કાઢી નાખજો, નકર દડા ધોકા ખાવાના જ રહેશે. આ અમારે હતી એટલે તેમાં કહું છું, આ કાઢી નાખીને એટલે તમે અમને સાંભળો છો. આ હવાની જરૂર નથી. જીવાની હવા તો એ તો મારો નાથ પૂરે છે, પણ આજે હવાની હવા ભરાણી છે ને એને કાઢી નાખી. જોકે તમારો સમાજ તો બાબુ એક ગર્વ લેવા જેવો છે, કારણ કે આમ તો તે આમ જનરલ તમે વાત કરો ને તો તે દલવાડીના છોકરે અહીં ખૂન કર્યું, દલવાડીના છોકરે અહીં કોઈનું બૂસ માર્યું, દલવાડીના છોકરે આવું કર્યું, એકદમ બહુ જાણવા ન મળે. કારણ કે હોય પછી કોઈક સંગત ફેર થઈ ગઈ હોય ને કદાચ કોઈ હોય, પણ બહુ ઓછું હોય. એમાં અમારો રેકોર્ડ એ ગમે લભ હોય તો એમ કે એકાદો દરબાર હશે મારી પાસે, પછી ભલે બીજા ગમે એ હોય. એ જીવન મળ્યું છે ને બાપુ, આનંદ કરી લેવાની વાત છે. હવા થઈ જાવ, ખાલી થઈ જાઓ. બાકી કરવા મેં કીધું એ મેં કાંઈ જો રામાયણ ગીતા ભાગવત આપણે કોઈ શાસ્ત્ર વાંચ્યા નથી, આપણે કોઈ મંદિર બંદિરે કાંઈ દાન બાન કર્યા નથી, આપણે કોઈ સારી વાત કરી નથી. આ તમે જે મને માનતા હોય એ બાકી બધું ઓટોમેટિક હાલ્યું હોય. શું કામ હાંકડીમાં આવ્યો ને એટલે. બાકી આ શીખડાયો જોતું હોત ને તો બધા શીખી જાય ને રોજ 10, 20, 50, 50 હજાર રૂપિયા લઈ આવે. આ શીખડાય કઈ પતે એવું નથી. પણ કહેવાનો મારો અર્થ એ છે કે હળવા ફૂલ થઈ જવાની. આ બધાને ચાવી ભરી ભરીને મોકલ્યા છે, ચાવી ખૂટલે જે હરી. એમાં અમુક અમુક રમકડામાં તમે જોવો ને, રમકડાની ચાવી ભરી હોય, રમક જેવા ઠેકડા મારતા. એમાં અમુકની કડક સ્પ્રિંગ હોય ને એ વધારે ઠેકડા મારતા હોય નથી મારતા આપણે. એને ખબર નથી કે મારી ખૂટ રહેવાની હતી. કંસ કૌરવ ને રાવણ જેવા બાબા દુનિયામાં ધૂળ છાંટતા થઈ ગયા હોય, તમારી મારી શું હસ્તી હતી ભલામણ. તમને મને મોકો મળ્યો. જીવન શાંતિની બાપુ મોજથી જીવાય. એક દિલ્હીનો સિકંદર બાપુ 500 ઘોડાનો રસાલો લઈ અને આમ બજારમાં નીકળ્યો અને આમ 500 ઘોડા અને આમ બજારમાં હાલો જતો હતો ને, એક આમ fakir બાપુ ફૂટપાથ ઉપર હૂતો હતો. એટલે ફૂટપાથ ઉપર fakir માં નજર ગઈ ને, એટલે સિકંદરે રથને ઉભો રાખ્યો, ઉભો રાખો, ઉભો રાખો, મારે ઓલા fakir પાસે જા. એટલે fakir પાસે જઈ અને કહે છે કે એ fakir, માગ મારી પાસે માગ. એને આમ બધા નજર કરીને મારે કાંઈ જોતું નથી, શું માગે તારી પાસે? ઓલો સિકંદરે પરસ્યો વળી ગયો, હું સિકંદર. ઈ કે હું સિકંદર છું, કે મોજ આવે એ માગ. ઈ કે તું સિકંદર હોય તો ભલે ને જે હોય, મારે કાંઈ જોવું નથી, પછી હું માગવાનું? તું જાતો અહીંયા જાય કે આપણને કોઈ માગવાનું કીધું હોય તો બાકી રાખવી. આપણે આપણી ભરી લઈને પછી એમ કે અમારે વાડીમાં એટલું કામ બાકી એનું દો. સિકંદરને fakir કે છે મારે કાંઈ નથી જોતું. ઈ કે પણ હું સિકંદર છું, આ ઘોડા રથ ઉપરથી હેઠે ઉતરીને તારી પાસે માગ આપવાનું કહું છું, કંઈક તો માગ. તો કે થોડાક આમ આગા ઉભા રહો ને, હું તડકો મારી માથે પડે ને મને થોડું ટાઈટ વાય છે.
બાપુ એનો સંતોષ અને એની મોજ અને મસ્તી ઉપર બાપુ sikandar ફિદા થઈ ગયો. વાહ તારી મોજ વાહ, મારી પાસે આટલું છે તો હજી હું ચારે બાજુ બસોડા લઉં છું, અને એક પાણાનું ઓશીકું છે, કોથળો પાથરો છે, અને એક ધોતડી પહેરી છે, અને બીડી ટેકાવીને બાપુ બેઠેલો હુતેલો. એ કે કાંઈક તો માગી. કે હું માગું તું? હામીની ડેલીમાં એક બેને હમણાં આવીને ખાવા દઈ ગઈ, એક ભાઈ નીકળ્યો તો એને મને બીડી આપી. હવે હાજે કોક એવી બીજી બેન મળી જાય, શું બથોડા લેવા બધું કે હું ક્યાં મૂકવું? અને ભાઈ સિકંદરને એમ થયું, વાહ તારી મોજ વાહ. અને પછી sikandar કહે છે કે હું આ દુનિયા છોડીને જાઉં તેથી મારે ખુદાને કહેવું છે કે હે ખુદા, મને આવી આવતા જમા, મને આવી મોજ દેજે, આવી મસ્તી દેજે. અને ઓલો fakir કહે છે શું કીધું તમે? કે હું એમ કહું છું કે આ દુનિયા છોડીને જેથી જઉં ને તેથી મારે ખુદાને કહેવું છે કે આવી મને મોજ દેજે, આવી મને મસ્તી દેજે. અને પછી એ fakir જે બોલ્યો છે ને ભાઈ, એ તું કેદી મર ને કેદી અહીંયા જા ને કેદી માગ ને ખુદાને હેરાન કરવો એના કરતા એ કે આન પા કૂતરો બેઠો છે, એન પા તું જમાય રસાલો જવા દે, અરે મોજ ચાલુ થઈ જાય. આ છૂટે એવું છે આપણેથી? પૈસા તો હાથનો મેલ છે ને શું લઈ ગયા ને શું મૂકી જવાનું છે ને, આ પૈસા તો હાથનો મેલ કામ ને ફલાણું ઢૂ, લાવો એક બીડી તો ઉખાડીને લઈ આવો ને એક જોડી. એમ છે. આ તમે 10,000 ને 25,000 ને 50,000 ને લાખ લાખ રૂપિયા આપ્યા. અરે બાપુ આ શું કહે ઉપરથી પડ્યા છે? કાળી મજૂરીના પૈસા પણ ભગીરથ કાર્યમાં બાપુ પરમાર્થમાં આપ્યા છે. મારા નાથને એનો બદલ ડબલ કરીને આપવું પડે. એટલા માટે મહાપુરુષો તમને મને એક રામદેવજી બાપાની વાણી, કારણ કે 3 દિવસ રામદેવજી બાપાનું આખ્યાન છે ને, એટલે આખ્યાને બધા જોજો. અને જો કે ખૂબ આપ્યું છે, હું આપ કહેવા જેવું પણ જોવા જાયજો. અને રામદેવજી બાપાનો બાપા ગુરુ જોઈએ નહીં વળે, આ હાંભળે નહીં વળે, એ તમને ભેગું કહું કંઈક આ જીવનમાં ઉતારવા જેવું છે. જીવનમાં ઉતરે તો જ મજા છે, બાકી તો વાહ વાહ મજા નાખું, આમ નામ સાંભળે નાકાને સાંભળો નાકાને કાઢી નાખો એમાં મજા નથી હોય. એટલા માટે આખ્યાને બાબુ તમને મને કંઈક કહેતું હોય છે, એટલે એમાંથી કંઈક લેવા જેવું હોય છે. સંતવાણીમાં કંઈક લેવા જેવું હોય છે. કંઈક આપણો કંઈક બાપ અંદરથી કંઈક ઉમળકો હોય તો જાણવા મળે. એટલે રામદેવજી બાપા એક વાણી લઈ અને પછી મારી વાણી વિરામ આપવો છે. જોકે મને ખબર છે સમય વધારે થઈ ગયો છે, પણ તમે બધા બેઠા એટલે હું તો ઓલા કહેતો હતો મને રહેવા દે તો સારું, પણ અહીંયા આવ્યા પછી તો છોડે નહીં, તો મને ખબર હતી. રામા આવજો, કળિયુગ વહે જીવ કરો.
અરજી વાણીની આવી વિનતી, તમે જો હાજરા જો. રામો રેવંત ને ખેલવે એ તેદી છૂટા મેલીન કે પ્રથમ હરજી બાઠીને મળ્યા તે તાઈ બાળે વે. રામદેવ બાપા છે ને ભાઈ, જીવતું જાગતું પીરાણું છે. અને જ્યાં જ્યાં આ ધર્મના વાવટા ફરકે છે, જ્યાં જ્યાં હરિહરની હાકલું પડે છે ને, કોઈ બી જગ્યામાં તમે બાપુ ત્યાં પીરાણું હોય ને તો જ હરિહર હાલે, બાકી જય ભગવાન ક્યાંય નો હાલે. પૈસાના રૂમ ભર્યા હોય ને હરિહર નો હાલે. એની માટે બાપુ ભજન જોવે અને પીરાણું જોવે. જ્યાં જ્યાં ધર્મને વાવટા ને જ્યાં જ્યાં હરિહર હાલે છે ત્યાં બાપુ રામદેવજી પરનો પંજો છે તો જ હાલે, નકર હાલે નહીં. અને જે જે ભજન બન્યા છે ને બાપુ, એ હરભુજ ને હરજી ભાટીએ જે બાપુ વાણી બનાવી છે, એમાં તો તમારે મારે, કારણ કે અમુક વાણી બહુ મગજમાં બે એવું નથી, અને એ બધું જો મગજમાં બે જાય તમે અમને બોલાવો નહીં ને, એટલે બે નહીં. એક વાણી કહે છે ને કે હરજી ભક્તિ કરો તો હરજી અગમ ભેદ જાણો. અગમ કોને કહેવો? આપણને ગમ નથી એને અગમ કહેવાય. આપણને ગમ જ નથી ભજનની.